મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. વિશાલભાઈને SONALIKA DI 740 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર રેલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને રિવર્સ પીટીઓ, ઓઇલમાં ડૂબેલી બ્રેક અને પાવર સ્ટેરિંગ પણ મિત્રો તમને ટ્રેક્ટરમાં જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો સાવ નવે નવું અને કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2021નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જામનગર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વિડીયો જોવા માટે તમે Maher farming channel like, share અને સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 4,60,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે મિત્રો.